અલ્ટો ફોર વ્હીલ ગાડીમાં ઇંગ્લિશ બોટલો બે લાખ તોતેર હજાર ચારસો પચાસ ની મત્તાના જથ્થા સાથે બે આરોપીઓને કુલ્લે કિંમત રૂપિયા ચાર લાખ તેત્રીસ હજાર ચારસો પચાસની ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પ્રોહિબિશન નો કેસ શોધી કાઢતી ઉત્તરાયણ પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ બારડ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી પટેલ ઉત્તરાયણ નાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ આર પાટીલ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે પ્રોહિબિશનના કેસો શોધી કરવા માટે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ બારડ નાવને તેમના અંગત અને વિશ્વાસ બાતમીદાર મારફતે બાતમી હકીકતના આધારે એક ગ્રે કલરના મારુતિ સુઝુકી અલ્ટો એઇટ હંડ્રેડ ફોર વ્હીલ ગાડી રજીસ્ટ્રેશન નંબર બે ઇસમો વિદેશી હેરાફેરી કરે છે બ્રિજ થી ઉત્તરાયણ વીઆઈપી સર્કલ તરફ દારૂના જથ્થા સાથે પસાર થવાનો છે જે બાતમી હકીકતના આધારે ત્વરિત પ્રોહિબિશન અંગે રેડ કરતા ગેરકાયદેસર રીતે દારૂની હેરાફેરી કરતા ઇસમો જગદીશભાઈ મનુભાઈ હરિજન તથા યશભાઈ મહેશભાઈ રાવલે ગ્રે કલરની મારુતિ સુઝુકી અલ્ટો એઇટ હંડ્રેડ ફોર વ્હીલ ગાડીમાં ભારતીય બનાવટના વિદેશ દાળની બોટલ સાથે પકડી પાડી અને નહીં પકડાયેલી સમ દીપક ઉર્ફે રહે દમણ જેના પૂરા નામ સરનામાની ખબર નથી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને પ્રયોગેશનનો ગન્ના પાત્ર કેસ શોધી કાઢવામાં આવેલ છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ રાજેશભાઈ સિરસાટની સાથે